મિત્રો, સ્વાગત છે તમારું મારો આ નવા યુટ્યુબ બ્લોગની અંદર. તો મિત્રો, ઘણા દિવસો પછી પાછો વ્લોગમાં આવી ગયો. જેણે મારો આગળનો બ્લોગ જોયો છે એને ખબર જ હશે કે બ્લોગ કેમ એટલા દિવસથી નતા આવતા, કેમ કે કેટલા 5 દિવસનો ગેપ પડી ગયો છે કે આપણા બ્લોગ નતા આવતા એમ. હવે બ્લોગ જોયું છે, હવે કન્ટિન્યુ કરશું બ્લોગ. હવે કદાચ બ્લોગ હવે રોજ રોજ આવશે, આવશે તો કદાચ તો ને હવે રોજ જ આવશે. કે જેણે આગળનો બ્લોગ જોયો છે એને ખબર છે કે મમ્મી પપ્પા બાર ગામ ગયા છે અને કી ગામ ગયા છે એ આગળના બ્લોગમાં જોઈ લેજો. અને આગળ જે બ્લોગ છે ને એ કે મમ્મી પપ્પા બાર ગામ ગયા અને દુકાનનું કામ બધું મારા ઉપર હતું અને મારા ભાઈ ઉપર, પુથી ઉપર, કે થોડી ઘણી મારી મદદ કરાવે. વહેલો ઉઠીને દૂધને જે લેવાનો હોય છાશ એ બધું લઈ લે. હું ગામમાં ગયો તો જો બધો સામાન લીધો, આ સામાન બધો લીધો ઠેલો ભરીને, એ બધું ગોઠવી દેવું. અત્યારે વેફર બેફર પડીકા બધા પૂરા થઈ ગયા. હજી ભાઈ ઓર્ડર લેવા આવવાના. જો વેફર પડીકા એ બધું વેચાઈ ગયું. હું અને મારા ભાઈ પૂછી છે, અમે ગામમાં ગયા હતા, ગામમાંથી ઘરે ગયા, થોડો ઘણો સામાન ગોઠવું છું. અને મમ્મી ને પપ્પા મંગળવારે આવવાના છે. આજ રવિવાર થઈ ગયો, હવે એક દિવસ પછી, એટલે એમ તો 2 દિવસ, આજે રવિવાર અને સોમવાર, 2 દિવસ પછી મંગળવારે આવશે. હવે આપણા રોજ બ્લોગ આવશે કન્ટિન્યુ, એ બ્લોગમાં પણ તમે કન્ટિન્યુ રહેજો. મહેમાન આવી ગયો. કોણ છે મહેમાન? આવો મહેમાન આવો, પાણી પાણી લ્યો. જો આવો આવો, જો આરતી દીદી આવી ગયા. જો આરતી આવી ગઈ. આવો. જો હજી બ્લોગમાં ચાલુ કર્યો હતો ને તો ભોલુ અને આરતી બે ભેગા આવી ગયા. હા, ભોલુ આવી ગયો, આરતી આવી ગયા. તો હમણાં પુથીભાઈ આવી છે ને, બાકી છે. હમણાં પુથી આવી છે એટલે અમે ત્રણે ભાઈ હારે ખાઈ લેવું.
રિચાર્જ પૂરું થઈ ગયું.
યો, હું થઈ ગયું?
રિચાર્જ પૂરું થઈ ગયું.
ફોનમાં રિચાર્જ પૂરું. ભોલુ, તાર પાસે ફોન છે? જો ભોલું કઈ ઉપાધિ જ નહીં કા? તાર ફોનમાં રિચાર્જ છે? તાર પાસે ફોન છે?
મારે ક્યાં ફોન છે? મારે ખાલી પૈસા વાપરવાના.
ભોલુભાઈ હવે આઈફોન છે કા બોલું?
ઓ ભોલુભાઈ બોલો.
આઈફોન છે ને? આઈફોન નો ફોટો છે એમ.
હે બોલો, તાર પાસે આઈફોન છે કે આઈફોન નો ફોટો?
આપણે લેવાનો છે હો, તમ તારે તું નું હારે લે.
બોલો, તારે આપણે આઈફોન લેવાનો છે ને? હા બોલ. હા, આપણે આઈફોન લેવાનો.
સપનામાં.
સપનામાં. હે આરતી?
ભોલું મોટો થાય ને ભોલું આઈફોન લે ને મને લઈ દે હે કા?
એ બોલો.
બર્થડે માં ગિફ્ટ માં આપજે મને.
હા.
મોટો થઈ જાય ને ત્યાં.
તું મોટો થઈ જાય ત્યારે.
એટલો મોટો થાય એટલો, જો એટલો મોટો ભોલું થઈ ગયો છે. કા બોલું? હજી મોટો થાય ને ત્યારે.
હજી ભોલું થોડોક મોટો થઈ જાય ને એટલે મારી કરતા ઊંચો થઈ જાય ને ત્યારે.
બે ઉપર બે હાથમાં બોલો બહાર ગયો.
ના, હાઈટ તો પપ્પા હાઈટ ઘટી જાય.
હાલ બોલો.
ભોલું હાઈટ ઘટી જાય.
હાલ બોલો, હાલ બોલો, હાલ હાલ, આય ઉભો રહે, આય ઉભો રહે, ઉભો રહે, આય ઉભો. એ પડી જાય, પડી જાય, જો જો પડી ગયું.
ભાગી જા.
બોલો, ઊભો થઈ જા. જો તો આયા તું રાતે બે ઉભા રહી જાઓ, પંખો ચાલુ કર તું એમ કરવા ઉભા એમ કરવા તું આરતી દીદી, આરતી આવી આઈ બે એમ કરવા.
બે ને હાઈટ નથી માપી, એવું કઈ ન હોય, હાઈટ નાની થઈ જાય એમ.
જોરદાર ભૂખ.
પાણીપુરી બતાવો, પાણીપુરી.
આટલી એવી પાણીપુરી.
નવી પાણીપુરી આવી.
પણ આ માંડ 10 એમ પૂરી નથી આમાં તો હું પાણીપુરી.
આ પાણીપુરી.
દર્શનભાઈ.
10 નંગી પૂરી નથી આમાં.
આપણે ચાખી આવી ગઈ.
કૂતરા મારું ખાઈ ગયો.
ગોળા આવી ગયો.
બોલો.
ઓ તો જરાક બધી
20 રૂપિયા હતા, 20 રૂપિયા.
લાગી ગઈ ભૂખ એટલે બે જો પાણીપુરી ખાવા માંડ્યા. આ પૂરી થઈ ગઈ પાણીપુરી. તારે બોલું?
પાણીપુરીમાં તો આ
મજા આવી પાણીપુરી ખાવાની? મજા આવે?
આઠ નંગ જ આવ્યા.
ખા ખા.
એમાં આઠ નંગ જ આવ્યા.
યો. આઠ ખાલી પાણીપુરી, આઠ પાણીપુરીમાં તો ઘરે દેવી કા?
આ લોકો આ લોકો આવું ચીટિંગ કહેવાય 5 રૂપિયામાં.
આપણા બે ભૂલો, આ એટલી નાની ખુરચીમાં કેમ હમાવું? બે બે જ એટલી એટલી જગ્યા છે મારે તો. કા બોલું? હેરકો બે જા. કેટલી પાણીપુરી આવી અંદર? કેટલી છે?
આજે પેટ્રોલ પુરાવા જવું પડશે.
કેવી છે બોલ? મન તો ચખાય. આ મસ્ત પાણીપુરી આમ ખાલી હો, મસ્ત છે ને?
આ હારું.
હવે દહીંપુરી વાળો નીકળે ને તો આ આપણે દહીંપુરી ખાવ.
મેં કાલે દહીંપુરી ખાધી હતી, આજે ખાવું નહીં. મેં દહીંપુરી ખાધી હતી ને તે હું દાબેલી બોલો, મેં ખાધી હતી.
દાબેલી. આજે દહીંપુરી ખાવી છે મારે.
એ ભાઈ રોજ ખાતો હતો.
દહીં પૂરી કઈ નો આવે.
હવે આવે દહીંપુરી.
દહીંપુરી ખાવી. અરે દહીંપુરી આવે.
હવે બોલો જો એ પૂરી નહીં, એક ભાઈ આવે છે ને, જો પૂરી રાખેલી હોય ને એમાં દહીં હોય.
કોની પાસે?
તો 5 વાગે આવી જાય. બોલું, તને ખવડાવી દહીં પૂરી.
હવે આપણે ખાવા જઈએ, મને તો ભૂખ લાગી છે.
અડધી ખાવું. હમ.
ખાવા જઈએ હાલ ને, ભૂખ લાગી છે.
ખાવા જઈ, 2, 2:15 વાગ્યા. હવે અમે જમી લેવી. કા હવે જમવાનું?
ખાવાનું.
ખાવાનું તો હવે ખાઈ લેવી. હવે બોલો, તું ખાઈને આવ્યો? હું ખાધું? ખાઈને આવ્યો? ઊભો બરોબર, તો પેલા ચાવી લે. સેવ ટમેટાનું શાક ને રોટલી બોલે ખાધી. કા બોલું?
આ હું બે
કરી બોલું?
જાદુ.
કેમાં જાદુ કરી? પાણી, આ પાણીની બોટલ ખોબામાં લે, પછી ઉભા રહેજો. બસ એટલે યો વધી ગયું બોલું.
હવે જાદુ કરું?
હવે કર. બોલો.
મને ઉડો આવ્યો.
આ જાદુ કરે તે આ મારી ઉપર જાદુ કરે. હું કરું તારી ઉપર જાદુ? થોડું
અરે અરે અરે,
અને મારા ચશ્મા વસમા બધું પલાળ્યું. ઓ તારી ઉપર જાદુ થા.
અરે
નાખું?
અરે વાત.
બોલો, આ ચશ્મા નો વાંધો, મારા વાળ બાળ બધે પેલા એમ જાદુ. મેં તો કાંઈક અલગ જાદુ કર્યા હતા, આ જાદુ કર્યું. હવે જો, હું થોડુંક નાખું તો થોડુંક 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 થોડુંક.
નાખની પણ હું પણ નાખતો નથી. આ તારો જીવ.
નાખું?
થોડું થોડું આ તો રાખો.
યો.
લાડે.
આખું પલાળ્યું. નાખો છે બોલું માથે.
કુવા.
આ જોઈશ, આ પગ જોઈશ, આ પગ.
હાલો ઉપર.
ઉપર હું ભૂત પાય ઉપર ભૂત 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 ઉપર ભૂત હે.
ઉપર.
મજા આવી ને જાદુ કરવાની? જો તને.
હા.
મેં કેવો જાદુ કર્યો જોયો? આખો પલાળ નાખો મને, ચશ્મા પલ્લી ગયા. બોટલ અડધી થઈ ગઈ.
સેવ મમરા.
મોઢું જોઈ તો.
બે આપી દો.
બંધ વિડીયો છે તો આરતી હવે ખોલ છે પાર્સલ.
ડ્રેસ.
મીશોમાંથી આવી ગયો અને પૂથી આવી ગયો. જો, આજે કારે બધાય ભળી ગયા.
આજે રવિવાર.
આ બોલો, આજે કારે બધાય ભળી ગયા. આજ રવિવાર છે ને એટલે બધાય હા રે.
કેવો કેવો છે કલર તો સારો છે જો. કલર સારો છે ને?
ઓય.
ચલો.
આરતી દીદી.
જો, પૂથી આવી ગયા.
આરતી દીદી, અહીંયા જાઉં.
જો.
દસર પટ્ટી થઈ ગઈ.
ઓલો બ્લુ કલર નો તો આ ખાલી કલર બદલો છે કા?
કાંઈ નથી. હા.
ફિટિંગ કરવો પડશે પણ આમાં હાલશે. જો, થોડો થોડો જ કરવો પડશે. સારો છે જો, કલર એ સરસ છે એનો.
ઓલો બ્લુ કલર નો.
આમાં મંગાવ્યો તો ખુલતો જ મંગાવ્યો હતો થોડો.
હા, મારે મમ્મી બ્લોગમાં જોઈ લઈ પપ્પા તે હા.
હા, જોઈ લો એમને કઈ જો સ્લીવ એમ આવી ડિઝાઇન વાળી આવી સ્લીવ.
ગરાગે આવી ગયા.
આ એનો દુપટ્ટો જોઈ લ્યો.
એક મિનિટ હો, ગરાગને રાખજે.
જો, આ એનો દુપટ્ટો.
ઉમેશભાઈ આવ્યા. ઓલા.
સરસ ડ્રેસ મસ્ત આવી ગયો. આપણે જોતો તો એવો જ.
હું કે બોલું?
ઉમેશભાઈ આવ્યા.
હા, ઈ તો.
હાલો હાલો, જલ્દી જલ્દી.
બસ. ઓનલાઈન પાર્સલ મંગાવ્યું હતું.
આવી.
4-5 દી પહેલા મંગાવ્યું હતું, એ આવી ગયું. હવે ગરાગે આવી ગયા. હવે અમે લોકો જાવ જમવા, એટલે હવે તમને ડાયરેક્ટ ઉપર મળશું.
અને પુથી હજી આવ્યો નથી, પુથી કાંઈક નીચે કામ કરતી હોય કેને ખબર. તો હું આરતી જમવા બેસી ગયા. તો જમવામાં આરતી એવું બનાવ્યું છે, ગુવાર બટેકાનું શાક, રોટલી અને છાશ. આરતી ચાલુ કરી દીધું જમવાનું.
મેં કઈ ઘરે છાશ જ નહીં.
અને એટલે છાશ એટલે કે આમ એ તો અમારે દુકાનની પણ એમ કામ કંપનીની છાશ એમ, એટલે કે દુકાનની છાશ એમ.
લાવો લાવો, બધા રાખો.
ભોળો તાર નથી ખાવું? કેમ નથી ખાવું?
બોલો ને, આજે ઉપવાસ છે, રવિવાર.
રવિવારનો ઉપવાસ? તું ઉપવાસ જ બોલું તો ઘરેથી જમીને આવ્યો એમ કા?
પાતળો પડે છે, પાતળો પડે
ઘરેથી ખાઈને આવ્યો એમ બોલ, ઘરેથી જમીને આવ્યો.
તમારથી પતળો તો મારો ભાઈ છે.
પતલો ભાઈ ભાઈ છે ને
નહીં, ડાયટિંગ ઉપર છે.
એ બોલો, ડાયટિંગ ઉપર છો?
બોલું, મેં કીધું કે હાલ
નહીં તો ઘરે બોલું છે ને, ઘરે જમીને આવ્યો કા? બોલું ઘરે જમીને આવ્યો ને તું ને ટકોન બધાય
બોલું બે જાન થોડુંક.
નથી બેવું. એને ડાગલા જો, પણ ટીવીમાં મેં કીધું વ્લોગ ઉતારો, પછી હું ડાગલા કરું એમ જ્યાં ટીવી અત્યારે ધીમો અવાજ કર્યો છે, એટલે બોલું કે ડાગલા કરો, ડાગલા કરો. જોવા છે ને ડાગલા? હે, એને ફોન પકડવો એ ક્યારનો કઈ તો ફોન પકડો, ફોન પકડો.
એને ફોન પકડવો છે, એ ક્યારનો ફોન પકડવાનો છે. એટલે તો એને ફોન પકડવો છે,
મેં કીધું થોડોક વિડીયો ઉતાર લઉં. હાલો પકડ, વિડીયો બંધ ન થઈ જાય. બસ પકડી લીધો ફોન. એ મારી જેમ ફોન પકડ, ફોન પકડવાનું ભૂલીને બહુ શોખ છે કા બોલું?
એને ફોન પકડવાનો કેટલો હરખ છે.
લાઈટ ચાલુ છે?
હા, વિડીયો ચાલુ છે ને. તો મિત્રો હવે અમે જમી લેવી, જમવાનો ટાઈમ થઈ ગયો ને.
ઝાખું ઝાખું દેખાય છે,
હમણાં ભોલું ડાગલા જોઈએ.
ઝાખું ઝાખું દેખાય છે હાવ.
ચાકુ દેખાવ, આપણે એકવાર ક્લિક કર્યો કેમેરામાં ઉપર થઈ ગયું ચોખ્ખું.
યસ.
ભોલું બ્લોગ ઉતારે થોડાક દિવસમાં, બ્લોગ ઉતારે ને ભોલું,
બોલું તારી જેમ થઈ જાય આ પછી.
ભોલું મારી જેમ બ્લોગ ઉતારશે પછી. તો મિત્રો હવે જમી લઈને ભોલુનો ડાગલા જોયો, હવે ડાગલા જોયું. લાવો કેમેરો પાછો. ભોલુનો ડાગલા જોવા છે ને એટલે ડાગલા કરી દે. હવે અમે લોકો જમી લઈએ. કા બોલું? હવે મળીએ કેટલા? 5 વાગે.
તમે બંધ કરી દો, બ્લોગ બંધ કરી દો.
એમ નહીં બંને એમ કે કેટલા વાગે મળીએ હવે? 5 વાગે.
5.
તો હવે મળી ડાયરેક્ટ સીધા 5 વાગે. જાવ દે, હવે અમે જમી લેવી. મિત્રો રાતના વાગી ગયા 8:30 અને જમવાનો ટાઈમ થઈ ગયો, પાછા અમે જમવા બેસી ગયા. તો 5 વાગે કઈ વિડીયો ઉતારવાનો ટાઈમ રહ્યો નહીં. એટલે પછી અમે ગામમાં ગયા હતા, પણ ગામમાં કંઈ શૂટ નહોતું કર્યું, ઘરે જ ફોન હતો ચાર્જિંગમાં, એટલે ચાર્જિંગમાં ઓછું હતું એટલે. તો પાછા હવે બપોરે જમવા બેઠા હતા ને ડાયરેક્ટ સાંજે જમવા મળ્યા. સાંજે જમવા બેઠા મળ્યા તો જમવા બાજુ ભીંડાનું શાક અને રોટલી. આ છે રોટલી, આપણે રોટલી આમાં લઈ લેવી. આની અંદર ભીંડાનું શાક જે મારું ફેવરેટ છે, બનાવ્યું છે આરતીએ. મમ્મી પપ્પા નવસારી ગયા એટલે રોજ હવે આરતી જ બનાવે છે જમવાનું રોજ, બપોરે ને સવારે. હા, બપોરે, સવારે અને રાતના ત્રણેય ટાઈમ.
ચાય બનાવું છું ઈ કે.
હા, ત્રણેય ટાઈમ આરતી બનાવે છે. હમણાં એક બે દિવસ દુકાને બેહવાનું એવું થકાઈ જાય છે ને તો કઈ વ્લોગે આવતા નથી.
સાચી વાત છે, હમણાંથી તો લોગ જ નથી.
હમણાં એવું કઈ હમણાં કઈ બનાવવાનો નતો વ્લોગ, પણ મેં કીધું એકાદો વ્લોગ બનાવી નાખું, કેટલાય દિવસનો ગેપ પડી ગયો છે ને એટલે. હવે અમે જમી લઈએ. મિત્રો આજનો વ્લોગ આવ્યા સુધી. જો વ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. મળે પાછા આવા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.